ભાવનગર જિલ્લાથી આવું છું. હું જો કે ખેડૂતો સાથે 15 વર્ષથી સંકળાયેલો માણસ છું, કેમ કે પંચાયતમાં હું કામ કરું છું. હવે ખેડૂતોના તો ઘણા બધા પ્રશ્નો હોય, કેમ કે અમને તો 7 બાર કાઢવામાં જ ખબર પડતી હતી. પણ પછી મેં થોડીક અમથી જમીન લીધી ટુકડા ધારેની, મૂળ ટુકડા ધારો 33 ગોઠા. પણ હવે એમ જમીન લીધા પછી મને ખબર પડી કે આટલી જમીનમાં એટલા બધા પ્રશ્નો હોય છે, તો જાજી જમીન હોય તો એમાં લોકોના ઘણા બધા પ્રશ્નો હશે. પણ એવામાં પછી સાહેબનો મેં વીડિયો જોયો. સાહેબનો જેમ આગળ લોકોએ વાત કરી એમ એક મેરેજમાં હું ગયો તો સાહેબનો નંબર મળતો નહોતો. સાહેબ વચમાં બોલે બે આંકડા, પણ પાછો બીજો વીડિયો જોયો, ત્રીજો વીડિયો જોયો, એમ તો જો કે હું જમ્યો નહોતો તે દિવસે તો, અને સાહેબનો નંબર ગોતવામાં જ તે. એટલે સાહેબનો નંબર મળ્યો. સાહેબના પ્રથમ તાલીમ કેમ્પમાં હું આવ્યો, સાહેબને મળ્યો અને મારા ઘણા બધા પ્રશ્નોનો સોલ્વ આઉટ થઈ ગયા. મારી સાથે એક રણજીતભાઈ રાઠોડ છે સાહેબ, એમનો કોન્ટેક્ટ કર્યો. હવે એ લોકોને એવો પ્રશ્ન છે કે જમીન સાહેબ મૂળ જે જે વ્યક્તિને મળીને અત્યારે બીજા કબજો ધરીને બેઠા છે. હવે એ સાહેબ જાય છે ગમે એ આપણે કાર્યાલયમાં, પણ એ પહેલા તો એટલે માફિયાઓ પહોંચી જાય છે, એટલે તારીખ ઉપર તારીખ ને એનું કાંઈ સોલ્યુશન થતું નથી. એટલે એ ભાઈ પણ અત્યારે અહીંયા હાજર જ છે, બીજા કેમ્પમાં અત્યારે આવ્યા છે કે કાંઈક ને કંઈક મારું સોલ્યુશન થઈ જાય. એટલે સાહેબનો ભાવ ઘણો બધો અને સરળ ભાષામાં છે અને બધાના પ્રશ્નો. અને હવે તો ઝાઝા જણા થયા, એટલે પ્રથમ કેમ્પમાં તો અમે 35 જણા હતા, અને જેમ ઝાઝા ખેડૂતો આવે ને એમ જનરલી પ્રશ્નો થાય, એટલે અમુકના તો પ્રશ્નો સોલ્વ આઉટ એમનામ જ થઈ જાય છે, સામેવાળાના પ્રશ્નો સાંભળીને જ તે. એટલે સાહેબનો ખૂબ ખૂબ આભાર અને મને પણ અહીંયા આનંદ થાય છે આવવામાં.